મહાદેવ મિત્રો, જય માતાજી. તો આજે છે સોમવાર, એટલે કે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને શ્રાવણ મહિનો ચાલે છે, એટલે શ્રાવણ મહિનાનો પહેલો સોમવારને અમારે ત્યાં ઢવાણીયા સોમવાર કહે છે. તો હું ઢવાણીયા સોમવાર પણ રહ્યો છું. અને અને મિત્રો, એક ખાસ વાત કે મેં મારી મમ્મી સાથે એક ચેલેન્જ સ્વીકારી છે અને જો હું એ ચેલેન્જ જીતી જઈશ તો મને મળશે પાંચસો રૂપિયા. તો તમે પણ જુઓ કે ચેલેન્જ શું છે અને હું જીતું છું કે હારું છું. મિત્રો, ફરી પાછું સ્વાગત છે તમારી મારી ડીડી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે કરવાના છીએ એક ચેલેન્જ. તો ચેલેન્જમાં એ છે, મેં મારી મમ્મી સાથે એક ચેલેન્જ કર્યો છે લાપસી બનાવવાનો. તો વાત વાતોમાં એવી વાત નીકળી કે જ્યારે હું બહાર જતો હતો ત્યારે મારી મમ્મીએ કીધું કે તું તો સહેલી રેસીપી બનાવસ, પણ જ્યારે મેં કીધું કે અઘરી રેસીપી કઈ છે તો મારી મમ્મીએ કીધું કે અઘરી રેસીપી છે બે, એક બાજરાને બાજરાને રોટલો અને લાપસી. તો બાજરાના તો મારા ઘરમાં કોઈ ખાતું નથી, તો આપણે સ્વીકારી છે ચેલેન્જ લાપસીની. તો આજે આપણે કરશી લાપસીની ચેલેન્જ અને શરત છે પાંચસો રૂપિયાની. આપણે બધા જોઈ કે આપણે હું ચેલેન્જ જીતું છું કે હારું છું. મિત્રો, આપણે ગેસ ઉપર લાપસી બનાવશી કારણ કે સગડી પર નથી બનતી. તો હું પહેલી હંમેશા બધી વસ્તુ હું સગડી પર જ બનાવું છું, પણ અહીંયા અત્યારે આજે હું પહેલી વાર ફર્સ્ટ ટાઈમ મારા ગેસ ઉપર બનાવું છું. એ માટે આપણે આટલી સામગ્રી જોઈશે: ઘઉંનો જાડો લોટ, તેલ, ગોળ અને પાણી. તો તે સગડી પર ન બને એટલે આપણે તેને એટલે ગેસ પર બનાવશું. પહેલાં આપણે નાખી દઈએ પાણી અને પાણી ગરમ થાય પછી આપણે નાખીએ તેમાં ગોળ. તો હવે આપણે તે નાખી દીધું છે. જ્યાં સુધી પાણી ગરમ થાય તો પછી નાખીએ આપણે ગોળ. આપણે તેમાં ગોળ નાખી દઈએ અને પછી તેને ઓગાળી દઈએ. હવે આપણે તેના અંદર ગોળ નાખી દીધો છે, તમે જોઈ શકો છો. હવે ધીમે ધીમે કરીને ઉકળે છે. ગોળનું પાણી ઉકળે છે ત્યાં સુધી આપણે તેના અંદર મોણ નાખી દઈએ. આપણે તેને પહેલાં ઠલવી લઈ તવીમાં. હવે આપણે તવીમાં ઠલવી લીધું છે. આપણે તેના અંદર નાખી દઈએ તેલ. મિત્રો, હવે આપણે લાપસીમાં મુઠ્ઠી પડતું મોણ નાખી દીધું છે. મિત્રો, હવે આપણું આંધણ ઉકળે છે, તો હવે આપણે તેને ખૂબ ઉકળવા દઈશું. મિત્રો, હવે આપણે જેટલું લાપસીનો લોટ લીધો છે તેના અડધું ગોળવાળું પાણી આપણે નાખીશું. મિત્રો, હવે આપણે આમાં મોણ જાજુ દઈશું જેથી લાપસી સરસ થશે. આપણે આટલા એટલે કે આ વાટકામાં આટલું આપણે ભેડકું લીધું હતું અને એટલું જ પાણી આપણું તૈયાર થયું છે. મિત્રો, મારું તો એવી ઈચ્છા છે કે હું પાંચસો રૂપિયાની શરત જીતી જાઉં, એટલે કે મારા મેળામાં જે મારે અલગથી પૈસા વાપરું છું તે પણ મળશે અને મારી આ જીતેલી પાંચસો રૂપિયાની શરત પણ મળશે. અને હું ત્યાં મેળામાં અત્યારે બહુ મોજ કરીશ, એક રાઈડ પાંચ પાંચ છ છ વાર કરીશ.
તમે બી પ્રે કરો કે આ લાપસી મારાથી સરસ બને. પાણી હવે ઉકળી ગયું છે, તો હવે આપણે તેમાં આ ભડકું નાખી દઈએ. હવે આપણે આ પાણી સરખી રીતે વળી જાય પછી આપણે તેને હલાવશી. આપણે એમાં ખાડા પાડી દઈએ. પાણી સરખી રીતે ભરી ગયું છે, તો હવે આપણે તેને હરાવી દઈએ. તો આપણી લાપસી, તો હવે આપણે આપણી લાપસી કરશી ફાઇનલી કમ્પ્લીટ. આપણે તેને ફાઇનલી સરખી રીતે હલાવી લઈ, કારણ કે પાણી હવે સરખી રીતે ભરી ગયું છે. તેને દેશી ગાયનું ઘી નાખી દઈ. તેના અંદર હવે આપણે પૂરતા પ્રમાણમાં દેશી ગાયનું ઘી નાખી દીધું છે. હવે આપણે હલાવવાનું છે. શીખવાથી આપણે બધું કરી શકીએ છીએ. તો મને તો એવું લાગતું હતું કે લાપસી બહુ અઘરી છે, પણ મેં બહુ સહેલી રીતે લાપસી બનાવી લીધી છે અને તે અઘરી છે પણ નામુમકિન નહોતી, એટલે મેં તેને સરળ રીતે બનાવી લાગી છે અને મને તો તે બહુ સહેલી લાગી. મેં મેં તો તેને બહુ સરળતાથી બનાવી. તો તમે પણ જલ્દીથી આવો પ્રયત્નો કરો જે નામુમકિન ન હોય, તમને બધાને લાગે કે મુમકિન છે. તો આપણે પણ એક આવો આપણા લાપસી મિશન ઉપર ગયા અને આપણે આપણો મિશન કમ્પ્લીટ કર્યો છે. તો તમેથી જલ્દીથી જલ્દી મારા સાથે હવે લાપસી ખાવા આવી જાઓ. તો મિત્રો, હવે હું બહુ ખુશ છું કે હું મારી પાંચસો રૂપિયાની શરત જીતી ગયો છું. તો મિત્રો, તમે જોઈ શકો છો હવે કેટલી છોટી છોટી મસ્ત લાપસી થઈ ગઈ છે. તો મને તો લાપસી બહુ ભાવે. ઘીમાં લથપથતી લાપસી મારી ફેવરિટ છે. એકદમ છૂટી પડી ગઈ છે અને ગરમ પણ એટલી છે. તો જલ્દીથી જલ્દી તમે ગરમ ગરમ તાજી તાજી ઘીમાં લથપથતી લાપસી ખાવા આવી જાઓ. મિત્રો, હવે હું મારો મિશન જીતી ગયો છું, તો મને આવ્યા છે મારા પાંચસો રૂપિયા. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો.